તો મજામાં છો?
અરે મારો દીકરો, મારો દીકરો.
નથી મજામાં? તો આપણે નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ વાડીએ, અત્યારે બહુ આઘી વાડી છે. તો આપણે વાડીએ આવી ગયા છીએ અત્યારે. જો અહીં ઓવડી ઉપર બેઠા છીએ ભાઈજી નેટમાં, તો અહીં નેટ મારે ઘા કરે છે. તો મેં કીધું એકાદો વ્લોગ બ્લોગ ચડાવીને મેં કીધું આપણે વાડીનો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો અત્યારે વાડીમાં તો કાંઈ હોય નહીં. આ તો આપણે જો આ બાજુ જે આવી એટલે પાણી જે અમારે આ બાજુ ડેમ ભર્યો છે એ, એટલે એ પાણી ખૂટતું નથી, પાણી હજી છે એમ તો. તો એ મારા દાદાની વાડીએ આપણે આવેલા છીએ. તો જો અહીંયા હજી લીલું લીલું બધા છે, હજી કાંજી છે, જાહેર છે, બાજરી છે, તલ ઊભા છે, પછી જાહેર છે, હેઠે પીચ ચાલુ જ છે હજી. તો અહીં પડખે લાટ બધા આંબા છે, બીજાને બાજરીયું છે. તો એ આ બધું પાણી તો લાટ આવે છે. તો અમે કે આજ આપણે જઈએ તો ખરા બંગલી બાજુ, મજો આવી જાય એમ. તો અહીંયા ફાઈવજી નેટ પણ આવે છે, તો મારા વ્લોગ મફતમાં ફ્રી નેટે ચડશે. તો મેં કીધું આપણે વ્લોગ બ્લોગ તો હમણાં મેલો નથી, આપણે કલાકો ઘટે છે મિત્રો, તો કલાકો દેવામાં તમારો સાથ જોવે છે મારે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે આપણે કોમેડી બનાવવાનું ચાલુ કરવાના છે. તો હવે આપણે ધીમે ધીમે કોમેડી મેકશું. પણ તડકો બહુ છે મિત્રો, તો આમ જો વ્લોગ બનાવું છું પણ આંખ નથી ખુલતી. તો આ વાળ પણ એક નથી રહેતા, એટલે કટિંગ તો કરવા પડશે આપણે હવે. તો એક આ વ્લોગ બનાવી નાખી, પછી આપણે કટિંગ બટિંગ કરવી. તો પાછા વ્લોગની અંદર સહકાર રહેજો, બધાય જોતા રહેજો. પાછા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. આ લાઈક બાઈક કરીને શેર બેર કરજો. તો ફ્રી નેટમાં આગળ હું વ્લોગ બ્લોગ ચડાવી દઈશ. તો જો અહીંયા અત્યારે બેહવાનું પણ અહીંયા સારું છે મિત્રો, કારણ કે ફરતી પાળ છે ને અંદર હુવો તો હાલે. ટાઈટ પડે તી ટાઈટ ન હોય ને પછી ગરમી થાય તે બહાર બેહવું પડે. તો આપણે અહીં બેસી જઈએ છીએ, પછી થોડુંક હવે આપણે બોલી નાખવી. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પહેલાં તો ભૂલતા નહીં, કારણ કે હવે આમાં કોમેડી બધું બોલવાનું છે. આપણે કોમેડી વીડિયો પણ આમાં નાખવાના છે અપલોડ કરીને. ઠીસિંગ સહી બાત હે. અરે મારો દીકરો ને એવું બધું નાખવાનું, આમાં સિસ્ટમ બધું નાખવાનું હોય, એડિટિંગ કરવો પડે. તો આ તો આપણે જે આઈફોન તો નથી, પણ આપણી પાસે સાદો એન્ડ્રોઈડ મોટો છે. તો મેં આપણે પહેલાં આમાં એડિટિંગ કરતાં શીખવીને આપણે સબસ્ક્રાઈબ આમાં બનાવ્યા છે આપણે આઠ હજાર. તો મેં આપણે વીડિયો વીડિયો તો બનાવીએ. તો તમને મેં ખેતરની વાત કરી, અહીંયા જે લીલું છે બધું, તલ બલ બધું ઊભું છે, બાજરી છે, જાહેર છે, મગ છે, કાંજી છે. તો હજી એવું બધું અહીં ઊભું છે. એ પાણી તો એમનેમ જ છે અહીં, ખૂટે નહીં, પણ આમ ધીમું તો થઈ ગયું છે હવે બધે.
કારણ કે કાળા ઉનાળે અત્યારે જે એટલું પાણી હાલે તો એટલી બાજરી પી જાય છે. તો સારું સારું જ કહેવાય ને મિત્રો, સારું કહેવાય ને. તો મિત્રો, મારા આવા નવા વ્લોગ જોતા રહેજો પાછા. લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તો મારા નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે બધાનું. તો આપણે ફ્રી વ્લોગમાં મળીશું.